ખેડૂતો તો હાથ ઊંચો કરો ખાલી, ભલે નાખી હોત ભલે નાખી નાખી જ છે એમ ને. તો આવા તમે જોઈએ, આપણા ઉદ્યોગ તો દરેકને આવે જ છે ને ભાઈ. શાંતિથી થોડો અવાજ ઓછો કરજો, તમને મજા આવશે. આ જે હું કંઈ બોલ્યો તમારા માટે જ છે, કેમ અમે તો બોલી બોલીને થાકી જાય છીએ. હવે ઉદ્યોગની દવા તો આપણે શરૂથી પહેલા ભેળવતા આવી છે આપણા વડીલોથી. પહેલા આપણા વડીલો તો જો કે ના ભેળવતા, પણ વચમાં આપણે શરૂઆત કરી છે. તે શરૂઆત તો કર્યા પછી તો આપણે એનો શેડો જ મૂક્યો નહીં. તો ઉદ્યોગની દવા એટલી ખતરનાક ને એટલી ઝેરી છે અને એ નહીં નાખતા તો ઉદ્યોગ તો આવે જ છે. અને એ વાત તમારો પ્રશ્ન આપણે ખેડૂતોનો આપણે સ્વીકારીએ છીએ. તો આપણા ઉદ્યોગની દવા નાખવી નથી અને ઘઉંમાં ઉદ્યોગ ના આવે એવી રીતે કઈ દવા વાપરી શકાય આપણે બોલો સાહેબ, કોઈને ખબર? હવે લગભગ તમારા મોટા પાયે તો બધાને ઘઉં વાવી દીધા છે ને, અને હજી વાપવાના કોઈને બાકી હોય તો એ લોકોએ ઉદ્યોગની દવા શરૂમાં ભેળવવાની નથી. એના માટે વગર પૈસાની દવા હું તમને બતાવું અને 100% એનું રિઝલ્ટ. આપણે શેઢા પાડે અયણીઓ કેટલી જ હોય છે. આપણા ગયડા વાતો કરતા ભાઈ અયણી ફૂલે એટલે ઘઉં બહુ, એ દાખલો તમે હોભળ્યો છે, તમે મેં હોભળેલો છે. તો શેઢાપાળાની અયણીના ખાલી 5 કિલો પાન લાવી દો તમે, એના પૈસા આપણે આપવાનું મફત જ આપવાનું. હવે એના આપણા ઘેર મિક્સર તો દરેકના ઘેર હોય છે. હવે એમાં એ 5 કિલો પત્તો છે એનું ક્રશ કરી નાખો મિક્સરમાં એને બરોબર, અને પછી પાણીમાં તમારે લીટર 2 લીટર પાણી કરીને એમાં એ પલાળીએ અને મૂકી રાખો. સોજે ઘઉં સવારે વાપરવાના, તો આ પ્રોસેસ બધી ક્યારે કરવાની? સોજે કરવાની. સોજે બધું આ ખરું ને એનીના પાનનો રસ અને એની અંદરમાં કદાચ આપણે ગાયનું ગૌમૂત્ર હોય તો લીટર તમે એમાં નાખી શકો. દેશી ગાયનું હોય તો બરોબર, દેશી ના હોય તો આપણે એચએફ તો ઢગલા બનશે બધાના ઘેર, એનું પણ નખાય. આ બધું નાખ્યા પછી સવારે ઘઉં વાવવાના હોય તો આપણે ઘઉં સોજે એમાં જ્યાં પેલી દવામાં પલાળીએ ને એ રીતે એમાં પલાળી દેવાનું. પલાળ્યા પછી આપણે ઘરમાં આવું પ્લાસ્ટર હોય, હવે તો કોઈના ઘરમાં લેબોરેટરી છે નહીં, દરેકના ઘરમાં માર્બલ અને કોકાસ્ટાનું બધું નખાઈ ગયું છે. એમાં તમારે પોળા કરી નાખવાના ઘઉં, અને આખી રાત એ ઘઉં તે જે પલાળેલો ઘઉં છે ને એ આખી રાત પડીને એટલે હવારમાં કોરો થઈ જાય. એ થઈ જાય એટલે પછી એને તમારે મૂકીને વાપરવા હોય તોય, પહેરીને વાપરવા હોય તોય એમાં તમારે ઉધેવ આવશે નહીં. આ કોઈ ઝેરી દવા ખરી ભાઈ? અહીંની આમ ઝેરી આપણે કદાચ કોઈ જાનવરને આમ જીવડા પડ્યા હોય તો આપણા ડોહા આમ પોદો મોહળી અને એમાં પણ નેચોવતા અને જીવડા મરી જતા. પણ એ આપણા માટે નુકસાનકારક ઝેર નથી, એ વનસ્પતિ છે. એટલે ઘઉંમાં આ રીતે પટ આલીને ઘઉં આપશો તોય સારું છે. જેમ પણ નરેશભાઈએ તમને બીજા અમૃતનો પટ આપવાની વાત કરી ને, તો બીજીને પટ આપીને વાવીએ બીજા અમૃતનું. આવડો નાનો બાળક છે આપણો, હવે એમના આપણે જેવા સંસ્કાર આલીએ એવો ઉછેર એનો થાય.
આપણા ઘરમાં સારા સંસ્કારો વચ્ચે બાળક ઉછરતું હોય તો એના સંસ્કારો સારા જ હોય. આપણા ઘરમાં નીત ઝઘડા થતા હોય તો એ અસર બાળકો પડે કે ના પડે? આપણે નહીં કહેતા કોઈ એનો બરોબર સંસ્કારો નથી. ગમે તે વ્યક્તિ હોય તો આપણે કદી કોઈ કામકાજ હોય ને એવું બધું હોય, ભેગા થતા હોય તો કોઈ ભાઈ જવા દેવાનો, કોઈ સંસ્કારો જ નથી. તો સારા સંસ્કાર હોય તો એ પરિવાર સારો કહેવાય. એનું બીજ છે ને એને આપણે બીજામૃતનો પટ આપીએ. જેમ નરેશભાઈએ વાત કરી કે આપણે 5 મણ ઘઉં વાવવા હોય તો 5 કિલો દેશી ગાયનું ગોબર, 5 લીટર એનું ગૌમૂત્ર અને ચૂનો, આપણા જે ચૂનો ખાઈએ છીએ ને તમાકુનું ટોટિયું, એવી 4-5 ટોટીમાં નાખી દો અને થોડીક સજીવ માટી, શેઢાપાળાની માટી કે ઝાડ નેચરથી માટી નાખી અને એને પલાળી મૂકવાનું. હવે એને 24 કલાક મૂકવાનું. કેટલા? આપણે વાવવાનું છે તો આપણને ખબર જ હોય, તો આપણે આનું આગોતરું આયોજન કરવું પડે. હવે આ કરવાથી થાય શું? હવે ઘઉં તમે ઘણીવાર આપણો પ્રશ્નો આવતા હોય છે ખેડૂતના, કોઈ આના વીઘો ઘઉં છે, વીઘામાં હારા બે મણ મેં પૂછ્યા પણ આશા પડે, આવા પ્રશ્નો થાય છે ને. એના પાછળનું એક જ કારણ કે આપણે જે પૂછાય હોય 100% દોણા બધા ઉગતા નથી. અને જ્યારે તમે આ બીજામૃતનો પટ આપો અને એ પટ આપીને પછી જો વાવણી કરશો તો એમાં 100માંથી 90થી 95% દોણા ઉગવાના છે. ચોક ફાટ થઈ ગયેલો ને એવો તૂટેલો હોય થ્રેસરનો દોણો, એ જ કદાચ ના ઉગે, બાકી બીજા બધા ટોટલી ઓલરેડી ઉગી જાય. બીજો ફાયદો એમ કે જમીનજન્ય જે રોગો છે એ રોગ પણ તમારે એમાં આવે નહીં. તો આ રીતે બીજામૃતનો પટ આપી અને ઘઉં જો વાવીશું આપણે તો એ ઉગાર શક્તિ એ સારી રહેશે. તમારા ઘઉં બીજામૃતનો પટ આપ્યા વગર વાયા છે તો તમારા ઘઉં અઠવાડિયે ખોડવા આવો આવે, અઠવાડિયે જેવા તૈયાર થાય. અને બીજામૃતનો પટ આપીને જો આ રીતે કરીને તમે સિસ્ટમથી ઘઉં વાવશો તો એના પહેલાં 2 દાડા પહેલાં ઘઉં તમારું બહાર આવી જશે. છે કે એની અંદર આપણે જે ચૂનો નાખ્યો ને એ ચૂનો છે બીજનું અંકુર ફોડવાનું કામ કરે. આપણે મસાલા ખાતા હોઈએ કે તમાકુ ખાતા હોઈએ, એમાં થોડો ચૂનો વધારે પડે તો આપણે શું કહીએ છીએ? કારણ મોઢું ફાટી ગયું, ચૂનો વધારે પડે તો. ફાટે કે ના ફાટે? તો આ ચૂનો છે ને એ બીજનું અંકુર ફોડવાનું કામ કરે, એટલે એ ફટાફટ 6 દાડા તૈયાર થઈ જાય. ઘઉં પેલો અઠવાડિયે આવતો આ 6 દાડે ઘઉં તૈયાર થાય, એનો અંદર બીજો કોઈ રોગ ના આવે. દવા આયડીના પાનનો રસ કદાચ આપણે ભેળવ્યો સતો આપણને એક લાગે ભાઈ મારા ઘઉંમાં ઉધેવ આવશે, તો એના માટે બીજું એક આયોજન છે આપણું, બહુ બેસ્ટ આયોજન, વગર પૈસાનું. આ પ્રાકૃતિક ખેતીમાં આપણે પૈસા ખર્ચવાના નથી અને એ રીતે આપણે ખેતી કરવાની છે. તો ઘઉં વાયા પછી ઘઉં સાહેબ આપણે કેટલો પીરિયડ આવે ખબર છે? 4 મહિના. ઘઉં 4 મહિનાનો પીરિયડ, ઘઉં 4 મહિને જ પાકે આપણા. તો ઘઉં વાયા પછી મહિના પછી આપણા ખરાબામાં આપણા શેઢે આકડિયા કેટલા હોય છે?
આકલા તો હોય છે ને. હવે એ આકલાને આપણે નાનો નાનો કટિંગ કરી અને આપણા જોડે બેરલ હોય, એક તો બેરલ તો આપણા જોડે ફરજિયાત એક વસાઈ જાય, ના હોય ને તો બેરલ લઈ લેવાનું. મેં 7 બેરલ ભેગો કર્યો હોય, કેટલો? 7 બેરલ. હવે એક બે બેરલ તમે આકલો એમાં પલાળી દો, પાણી ભરી દેવાનું અને મણ મણ આકલો એમાં નાખી દેવાનો. એ નાખીને એને કપડું ઉપર ફીટ બાંધી દેવાનું, હવા ના જાય ને એવું પ્લાસ્ટિકનું કપડું ફીટ બાંધી દેવાનું. એ તમારો આકલો 2 મહિનામાં પડી રહે ને એટલે આકલો બધો કોવરાઈ અને ફેંચા નીકળી જાય એના. એ આકલો તૈયાર થઈ જાય. હવે ઘઉંમાં ઉધેવ આવવાનો પ્રોબ્લેમ ક્યારે બને? ઘઉંના છેલ્લા 2 પિયત હોય ને આપણે, ઉધેવ કદી લીલું ખાય નહીં. જ્યારે ઘઉં તમારો નીકળ્યા પછી છેલ્લે 2 મણ પાવાનો હોય એ વખત ઉધેવ અસર કરે. તો જ્યારે આપણે પેલો 2 બેરલ આપણો તૈયાર કરેલો છે, એ 2 બેરલ છેલ્લા 2 પિયતમાં એક એકરમાં એક બેરલ ચાલે, 1.75 વીઘામાં ચાલે. આપણે છેલ્લા 2 પિયતમાં આટલી કાળજી રાખવાની તો એ પાણી ખરું ને આકડાનું, એ તમારા બેરલને નીચે આપણે એક વાલ મૂકી દેવાનો, હોલ પાડી ચકલી આવે ને આપણે નળ પર નહીં કાગ આવતા, એવો કાગ એક અડધાનો નળ જેવો કાગ મૂકી દેવાનો. અને એ બેરલ આપણે ચો મૂકવાનું? જ્યાં પાણી આપણે છૂટો પીત જાય છે ને, નેકે જાય છે ને, હવે નેક ઉપર એ બેરલ ખરું ને આપણે પહેલથી પલાળતા જ આપણે આયોજન નહીં કરવાનું છે કે આપણે ઉપાડવાની જરૂર જ ના પડે. છે કે આપણે આ ખેતરમાં ઘઉં વાયા અને આપણે બીજા ખેતરમાં આખો પલાળીએ તો એથી વળી પાછું ઉપાડીને મને પાવા માટે હવે લાવવું પડે, તો આપણે એ ના કરવું પડે. તો આપણે જે નેકથી પાણી જતું હોય, મેઇન નેક હોય આપણી, તો આગળ એ બેરલ મૂકી દેવાનું, નીકળ આખું પલાળી દેવાનું. એ આખો કોવરા છે તે છેલ્લા 2 પિયત આલો, એમાં 2 બેરલ છે, એક એક બેરલ તમે પાણી આપી દો તો ઉધેવ અને ડોળ આ બેનો પ્રશ્ન પણ ખરો ને, એ સોલ્યુશન થશે. અને સાથે સાથે પોટાશ ખાતર, જે આપણે બજારથી પોટાશ ખાતર લાવો છો ને તમે, એ આકલો છે ને પોટાશ ખાતરનું કામ કરે. આમાં પૈસા ખર્ચવા પડે ભાઈ? આપણે ના ખર્ચવા પડે, પણ મજૂરી થોડી કરવી પડે. તમે બજારમાં ઉધેવની દવા લેવા જાઓ એટલે આટલી ડબલી એક આલી દે 200ની કે 500 ગ્રામની, તમારે ઓછામાં ઓછા 400-500 રૂપિયા તો તમારા દવાના ખરા ખોટા. હવે પૈસાનું તો મહત્વ, પૈસા જો કે સક્ષમ છે બધા આપણે ખેડૂતો એટલું તો ખર્ચી શકીએ, પણ એટલું ખર્ચીને આપણે મૂળ તો શું કરીએ છીએ? મૂળ આપણે ઝેર વાયુ, ઘઉંમાં ઝેર ભેળ્યું. હવે ઝેરવાળા ઘઉં પેદા કર્યા તમે અને આપણે ખાધા, આપણા પરિવારને ખાધા. હવે એ ઝેરવાળા ઘઉં ખાધા, એમાંથી કદાચ આપણા ઘરમાં એક આવો નાનો બાળક હોય ને એકલો એક આપણો બાપલો હોય અને કદાચ એને હાર્ટ એટેકની તકલીફ થઈ, બીપીની તકલીફ થઈ, કદાચ કેન્સરની તકલીફ થઈ. કેન્સરની વાતમાં કરીએ તો ગુજરાત ફર્સ્ટ નંબરે ચાલે, પંજાબ આમ તો પહેલું હતું, પણ આપણે પંજાબનું પાછળ મૂકીને ગુજરાત હાલ પહેલા નંબરે છે. પર ડે એટલા દિવસના ગુજરાતની અંદરમાં 250 કેસ કેન્સરના નવા આવે છે. કેટલા? 250 કેસ કેન્સરના દિવસે ને દિવસે નવા આવે છે. તો આના પાછળ થવાનું કારણ આ છે કે આપણે આપણી જમીનમાં બધું એટલું ઝેર જ આપી રહ્યા છીએ. પહેલાં આપણા વડીલો 100 વર્ષ જીવતા હતા, 90, 95 100 જીવતા, તાણા આવું કોઈ હતું નહીં, આવું બધું ઝેર નાખવાનું નહોતું.
વીઘા ઘઉં તમે વાયા, વીઘામાંથી 50 મણ ઘઉં લે, કેટલા લ્યો છો? 45-50 મણ તો હાચા છે. એટલે આપણા સીધા 50 મણ હોમાં નજર છે બધી, આ ઓછા થાય તો પણ 5 મણ કે 10 મણ ઓછા થાય તો ચલવી લે. તો કે તમે તમારા પરિવારને ઝેર વગરનું ખવડાવશો. હવે બે બોરી ઘઉં ઓછા થાય, 10 મણ ઘઉંના પૈસા ગણો કેટલા થાય? 5,000 રૂપિયા થાય. બે બોરી ઘઉં ઓછા થાય તો 500 રૂપિયા જ ઘઉં આપણા માર્કેટમાં, તો 5,000ના ઘઉં થયા. હવે તમારા ઘરમાં એકલો એક દીકરો હોય ને એને કદાચ કોઈ ભયંકર બીમારી આવી તો એના પાસે રૂપિયા કેટલા ખર્ચો તમે? કેટલા ખર્ચો ભાઈ? તોય તમે એને કોઈ હકો કરી શકશો? ચાલ ભાઈ, એને પાયામાંથી જ આપણે ઝેર ખવડાવવાનું ચાલુ કરીશું તો આપણે ઘઉં તો જો કે વાવી દીધા છે, સારું કહેવાય કે દવા બધાને નથી ભેળું અને નથી ભેળું ઉદ્યોગનો પ્રોબ્લેમ આવે તો પાછળથી જે મેં કીધું આંકડાની વાત કરીને એ તમારે બે નાખી શકાય. હું મારા ઘઉં 2017ની સાલથી એમાં કોઈ દવા નાખતો નથી. બસ આ એણીના પાનનો રસ, ગાયનું ગૌમૂત્ર અને આ આંકડો બે બેરલ પલાળી દેવાનો, એ છેલ્લે બે પિયતમાં આપી દઉં છું. આમાંથી ગઈ સાલ મારા ઘઉંની વિઝિટમાં કોઈ આવેલા ખેડૂતો અહીંથી બહેનો કોઈ મારા ફાર્મ ઉપર? મારું ફાર્મ અહીં છે મિયોસમાં જ આપણું આવેલો છે ને. હવે મારા લીમડા જોયા હતા ને તમે, એમાં પહેલા વાર મેં લીમડા વાયા ને એમાં મેં સીધા ઘઉં વાયા હતા. 6 ભરી ઘઉં થયા તમારા, પણ એક ડોકો પણ ઉધેવને ચોય કાઢ્યો નતો. એટલે પેલા વિઝિટમાં બધા પાક ઉપર ઘઉં આવ્યા ને એટલે ઘણા ખેડૂતો વિઝિટમાં બહારથી અવારનવાર બધા આવતા હોય. કીધું ભાઈ હવે તમે આ ઘઉંના ચોફેર ફરીને આવો કોરે મોરે અને માંથી ઉધેવના કાઢેલા ડોકા હોય તો તમે કાઢી મારા તો લેતા આવો. એક પણ ડોકો ઉધેવનો કાઢેલો મારા ત્યાંથી કોઈ ખેડૂત લાવ્યો નતો. તમારા જમીનમાં ઉધેવ નહીં હોય, પણ આપણે એનું આગોતરું આયોજન કર્યું હતું એટલે ઉધેવ આવી નથી. તો આપણે પણ આવુંથી કોઈ વસ્તુ કરવાની હોય તો એને આગોતરું આયોજન કરવું પડે. હવે બીજામૃતની વાત કરી, જીવામૃતની જેમ વાત કરી નરેશભાઈએ. હવે જીવામૃત એ જીવોનું એક અમૃત કહેવાય. દેશી ગાય આપણા જોડે હોવી જોવે. ચલો દેશી ગાય આપણા જોડે નથી ને એનાથી ખેતી કરવી છે તો આપણી એચએફ તો શું બધા જોડે. હવે દેશી ગાયનું જીવામૃત બનાવવા માટે માત્રા એની બતાવી છે, એક ડ્રમ બતાવ્યું, 180 લીટર એમાં પાણી ભરવાનું, 10 કિલો તાજું ગોબર લેવાનું, 10 કિલો ગૌમૂત્ર લેવાનું, કિલો 1.5 કિલો દેશી ગોળ લેવાનો અને કિલો 1.5 કિલો કોઈ પણ હળી જેલું કઠોળ હોય તો એનો આટો લેવાનો અને અવાવરું ઝાડથી થોડી માટી લેવાની. આ બધું તૈયાર કરી અને આપણે એક બેરલમાં બધું ખરું તૈયાર કરીને મોય મૂકી દેવાનું. હવે જ્યારે તમે છોણ છે, જે ગોબર છે, એને આપણે ભાગી નાખવાનું. ટોકરમાં આખું નાખું નાખવાનું નહીં, એને ભાગી નાખવાનું. ભાગીને બેરલમાં નાખી દેવાનું. ગૌમૂત્ર નાખવા એટલે એને તો કોઈ ભાગવા જેવું છે નહીં, એ તો પ્રવાહી જ છે પાણી જેવું, એ તો સીધું નાખી દેવાનું. ગોળ છે એને પણ આપણે ભાગી નાખવાનું છે કે આપણે ગોળ છે આખું ઢપટું નાખીએ મય ગળે નહીં, તો એ ગોળનું પણ આપણે એકદમ ઝેણો કતરીને ભાગી નાખવાનું. અને કઠોળનો આટો જેમ આપણે ગોટા બનાવતા હોય પછી નહીં લોટ બનાવતા સર મસ્ત, એવો બનાવી દેવાનો. સીધે સીધો આટો નાખો થાય શું, એની ગરગોળીઓ થઈ જાય આટાની, અને એ પણ બેરલમાં તમે ગમે તેમ હલાવો ને તો એ જુદી થાય નહીં. તો.